Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આજે હું તમારા માટે લઈને આવ્યું છું ઘરનું ફ્રેશ એવું પ્રોસેસ ચીઝ. તમે ખૂબ જ ઝડપથી ઘરે બનાવી શકો છો. એના માટે મારી એક સિક્રેટ ટિપ્સ છે. તમે પહેલાં જોઈ લો કેટલું ફ્લફી બનેલું છે. આ આ તમે જે ચીઝ જોવો છો એ ઘરનું બનાવેલું છે. કેટલું સરસ દેખાય છે, એટલો જ સરસ એનો ટેસ્ટ પણ છે. સેમ માર્કેટ સ્ટાઇલ ચીઝ છે. તમે જે રીતે અમૂલનું અથવા ગોનું કોઈ બી અધર કંપનીનું તમે ચીઝ માર્કેટમાંથી પરચેસ કરો છો, સેમ એ જ ટેસ્ટનું ચીઝ તમે ઘરે ઇઝીલી બનાવી શકો છો. તો ફટાફટ જોઈ લઈએ કઈ રીતે બને છે આ પ્રોસેસ ચીઝ. એ પહેલાં જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, એટલે મારા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. વિડીયોને વચ્ચેથી સ્કીપ ન કરશો, લાસ્ટ સુધી જોજો, because આની અંદર હું એક સિક્રેટ ટિપ્સ આપું છું જેનાથી તમે perfect market style process cheese ખૂબ જ ઝડપથી ઘરે બનાવી શકશો. તો ચાલો ફટાફટ શીખી લઈએ કઈ રીતે બને છે આ process cheese.
Homemade process cheese બનાવવા માટે મેં અહીંયા એક લીટર જેવું દૂધ લીધેલું છે. આ જે દૂધ છે એ રીયુઝ કરેલું છે. રીયુઝ મતલબ કે એક વખત ગરમ કરી અને એની મલાઈ કાઢીને રાખેલું છે. હવે અત્યારે આને પાછું હું એક ઉબાલ આવી જાય ત્યાં સુધી એને ગરમ કરીશ. ફ્રેન્ડ્સ, ઘણી વખત તમે પનીર બનાવતી વખતે એવું તમને ડાઉટ્સ આવે કે ઘણી વખત એવું થતું હોય કે મારાથી પ્રોપર પનીર નથી બનતું, દૂધ પ્રોપર ફાટતું નથી. તેનું રીઝન એક જ છે, જે તાપમાન હોવું જોઈએ, ટેમ્પરેચર હોવું જોઈએ એ પ્રોપર મેન્ટેન નહીં કરી શકતા હો. મતલબ કે દૂધને સાવ ઠંડુ પણ નહીં થવા દેવાનું અને એકદમ ગરમ પણ નહીં રાખવાનું કે ચાલુ તાપમાં તમે એની અંદર ફાડવાની પ્રોસેસ કરો એમ પણ નહીં કરવાનું. એટલે આજે હું તમને પ્રોપર ટ્રીક સાથે સમજાવીશ કે કઈ રીતે પ્રોપર તમે પનીર બનાવી શકો છો અને એમાંથી તમે કઈ રીતે સુપર ડિલિશિયસ એવું ચીઝ બનશે. પ્રોસેસ ચીઝ જે માર્કેટમાં તમને અમૂલનું, ગોનું, ઘણી બધી અલગ અલગ બ્રાન્ડનું ઇઝીલી મળી જાય છે, એ આજે આપણે ઘરે ફ્રેશ બનાવશું. પ્રોસેસ ચીઝ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટથી બની જાય છે અને પરફેક્ટ માર્કેટ સ્ટાઇલ બનાવવા માટેની એક સિક્રેટ ટિપ્સ છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને એ પહેલા જો મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલા સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, એટલે મારા કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમારા સુધી પહોંચે. અને દૂધને તમારે ખાલી એક ઉબાલ આવે એટલું જ ગરમ કરવાનું છે, એકદમ એને ઉકાળવાની કે કંઈ જરૂરત નથી, ખાલી એક ઉબાલ જ લેવાનો છે. તમારે નોર્મલ ખાલી પનીર જ બનાવવું હોય તો તમે ચાલુ ફ્લેમમાં પણ તમે એની અંદર લીંબુ અથવા વિનેગર કોઈ પણ વસ્તુથી દૂધ તમે ફાડી શકો છો. બટ અત્યારે આપણે ચીઝ બનાવવું છે તો એના માટે નોર્મલ જે રીતે પનીર બનાવીએ સેમ એ જ પ્રોસેસથી પનીર નથી બનાવવાનું, નહીં તો શું થશે, તમારું માર્કેટ સ્ટાઇલ પ્રોપર જે છે એ પ્રોસેસ ચીઝ બનીને રેડી નહીં થાય, એમાં કોઈ મિસ્ટેક આવી જશે તો ચીઝ મેલ્ટ નહીં થાય. એટલા માટે પ્રોપર આ જ રીત ફોલો કરજો અને પરફેક્ટ માર્કેટ સ્ટાઇલ તમે પ્રોસેસ ચીઝ ખૂબ જ ઝડપથી ઘરે બનાવી શકશો.
ફ્રેન્ડ, સાથે સાથે જો તમને મારા અવનવા વિડીયોઝ બધા પસંદ આવતા હોય, ગમતા હો, તો તમે સાથે લાઈક અને શેર પણ જરૂર કરજો, એટલે આવા જ અવનવા વિડીયો તમારા બધા સુધી ખૂબ જ ઝડપથી પહોંચી જાય. તમે જુઓ, એક ઉબાલ આવી ગયો છે. ગેસનો ફ્લેમ બંધ કરી દઈશું આપણે. હવે આને આપણે બે મિનિટ માટે રેસ્ટ આપવાનું છે કે તમારી આંગળી જે છે અંદર તમે દૂધની અંદર ડીપ કરાવો તો એ પાંચ સેકન્ડથી વધારે તમારી આંગળી ખમી ન શકે એટલું ગરમ દૂધ હોવું જોઈએ. નહીં બિલકુલ ઠંડુ કે નહીં એકદમ ગરમ કરીને સીધું તમે ફાડવાનું, એ રીતનું નહીં. તમે આંગળી અંદર ડીપ કરો તો પાંચ સેકન્ડ સુધી તમારી આંગળી અંદર સહન કરી શકવી જોઈએ એવું તમારે દૂધ હોવું જોઈએ. એનું ટેમ્પરેચર એટલું રાખવાનું. હવે આ ગરમ કરેલા દૂધને હું ખાલી બે મિનિટ માટે રૂમ ટેમ્પરેચર પર રાખી દઈશ એટલે એ એકદમ સરસ માપનું થઈ જશે. એનું ટેમ્પરેચર છે એ પ્રોપર ચીઝ માટેનું થઈ જશે. આને હું બે મિનિટ માટે ઠંડુ થવા માટે મૂકી દઈશ. મારું દૂધ છે એ એકદમ સરસ માપનું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આની અંદર હું અત્યારે વિનેગરની બદલે લીંબુનો યુઝ કરું છું. બે લીંબુનો રસ કાઢી અને એની અંદર બે લીંબુ છે તો સામે હું બે ચમચી જેટલું પાણી એડ કરીશ અને આ રીતે બધું એની અંદર એડ કરી દઈશ. અને આને સાવ નોર્મલી આ રીતે મિક્સ કરી લેશું. એકદમ સરસ દૂધ મારું ફાટવા લાગ્યું છે. હવે આને ઢાંકી અને બે મિનિટ માટે રેસ્ટ આપશું. એ તમે જોઈ લેજો, એકદમ સરસ એવું મારું બધું પનીર બનીને રેડી છે. બધું પનીર એકદમ સરસ મારું ચીઝ માટેનું બની ગયું છે. હવે આપણે એને ટ્રાન્સફર કરી લેશું. કોઈ પણ આ રીતે તમારી પાસે સુરતી મલમલનું અથવા કોઈ પણ કોટનનું આ રીતે કપડું હોય એની અંદર આ રીતે એડ કરી અને બધું તમારું ટ્રાન્સફર તમારે કરી લેવાનું. આ રીતે બધું હું ટ્રાન્સફર કરી લઈશ પહેલા. જો તમે કેટલું સરસ તમારું બનીને રેડી છે. હવે એની અંદર હું ઠંડુ પાણી એડ કરીશ થોડુંક. એકદમ સરસ સાફ પાણીથી પહેલા એને ધોઈ લેશું. હવે આને એકદમ સ્વીઝ કરી અને બધું પાણી એનું કાઢવાનું નથી. નોર્મલી જ તમારે એને એકદમ પાણી બધું એનું નથી કાઢી નાખવાનું, એમાં થોડું મોઇશ્ચર રહેવા દેવાનું છે. હું ટાઇટલી પ્રેસ નથી કરતી, સાવ હળવે હાથે એને હું પ્રેસ કરી અને એનું એક્સ્ટ્રા જે પાણી છે એ કાઢું છું ખાલી. સાવ તમારે એને નિતારવાનું નથી. તમે જોઈ શકો છો આનું બધું પાણી છે એ એકદમ સરસ નીકળી ગયું છે.
ફ્રેન્ડ્સ, આ પાણી પણ છે એ ખૂબ જ પ્રોટીનથી ભરપૂર હોય છે, ખૂબ જ હેલ્ધી હોય છે, તો આને પણ આપણે વેસ્ટ નહીં કરીએ અને કોઈ પણ દાળમાં અથવા શાકમાં, રસોઈમાં આનો ઉપયોગ કરી લેશું. એટલે ખૂબ જ પ્રોટીનથી ભરપૂર એવું આ પાણી આપણે વેસ્ટેજ નહીં જવા દઈએ. મારા પનીરને થોડુંક રેસ્ટ આપવા પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ આપી દઈએ અને ત્યાં સુધીમાં આપણે મારું જે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે, જેનો યુઝ કરશું આપણે ચીઝ બનાવવા માટે, એ કરી લઈએ. એના માટે હું અહીંયા ઈનો પાઉચ, જે રેગ્યુલર ફ્રૂટ સોલ્ટ ઈનો આવે છે, રેગ્યુલર છે, એ લઉં છું. બ્લુ અથવા ગ્રીન કોઈ પણ તમે લઈ શકો છો, એને હું એડ કરીશ. ફ્રેન્ડ્સ, એક વખત જ્યારે તમે આ પ્રોસેસ ચીઝ ઘરે બનાવશો ને, પછી માર્કેટમાંથી ક્યારેય તમે પરચેસ નહીં કરો, because માર્કેટમાં છે એ નો ડાઉટ અત્યારે ફ્રેશ તો કોઈ વસ્તુ મળતી જ નથી, બધી અનહાઇજેનિક વસ્તુ હોય છે. તો હવે એવું તમારે ખાવું, because અત્યારે ચીઝ તો દરેક રેસિપીની અંદર બધા લોકો યુઝ કરે છે. કોઈ પણ એવી રેસિપી બતાવો કે જેમાં ચીઝનો યુઝ ન કરતા હોય. દરેકની અંદર, રેગ્યુલર ફૂડની અંદર પણ લોકો ચીઝનો વધુ વધુ પ્રમાણમાં યુઝ કરે છે, because બાળકોને ચીઝી વસ્તુ વધારે પસંદ હોય છે. તો હવે આ ચીઝ છે એ આપણે ઘરે જ બનાવતા શીખી લઈએ એકદમ સરસ રીતથી. હવે આની અંદર હું પાણી એડ કરીશ અને આના બધા બબલ્સ છે ને આપણે કાઢી લેશું. મેં આમાં ચાર ચમચી જેટલું પાણી એડ કરેલું છે અને આ રીતે એને ચલાવીશ અને એક પણ બબલ્સ આપણે એની અંદર નહીં રહેવા દઈએ. બધા બબલ્સ છે એના દૂર કરી લેશું પહેલા અને સાઈડ પર રાખી દઈએ. અને હવે આપણે આપણું ચીઝ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એટલે આના ઓટોમેટિકલી બધા બબલ્સ છે એ દૂર થઈ જશે. એક મિનિટ માટે એને રેસ્ટ આપી દઈએ. અને હવે મારું જે પનીર છે એ એકદમ સરસ બનીને રેડી છે. તમે જોઈ શકો છો કેટલું સરસ, કેટલું સોફ્ટ એવું મારું પનીર બનીને રેડી છે. જુઓ તમે કેટલું સોફ્ટ છે આ, એકદમ સરસ બનીને મારું રેડી છે આ પનીર. હવે આપણે આનો ચીઝ બનાવશું. એના માટે એક મિક્સર જાર લઈ લેશું અને એની અંદર મારું જે પનીર છે એને આ રીતે નાના નાના ટુકડા કરી અને એડ કરી લેશું. જો તમે કેટલું સોફ્ટ છે, કેટલું ડિલિશિયસ છે. હવે મારું જે આ ઈનોનું મિક્સચર મેં રેડી કરીને રાખેલું હતું એને પણ એક વખત પાછું આપણે વચ્ચે ચલાવી લેશું. એટલે આની અંદર જેટલા પણ બબલ્સ હશે એ બધા દૂર થઈ જશે. આમાં એક પણ બબલ્સ આપણે રહેવા નથી દેવાનો, બધા બબલ્સ આના દૂર થઈ પછી જ એનો યુઝ કરશું આપણે. આ રીતે એકદમ સરસ ચલાવી લેશું.
હવે આની અંદર બાકીના ઇન્ગ્રેડિયન્ટ આપણે એડ કરી લઈએ. હવે આપણે આની અંદર એક ચપટી જેટલું મીઠું એડ કરશું. એવી જ રીતે સેમ એક ચપટી જેટલી હળદર એડ કરશું. ફ્રેન્ડ્સ, આમાં બહુ વધારે પ્રમાણ નહીં નાખવાનું, because બહારનું જે ચીઝ તમે લ્યો છો એ સેજ યલો કલર ઉપર હોય છે, એટલા માટે મેં આમાં એક ચપટી જેટલી હળદર એડ કરી છે. અને એક ચમચી જેટલું હું ઘરનું શુદ્ધ દેશી ઘી એડ કરું છું. અને હવે આપણું જે ઈનોનું જે મિક્સચર રેડી કરીને રાખેલું હતું એના બધા બબલ્સ છે એ દૂર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે ખાલી નોર્મલ પાણી જેવું પાણી જ છે, એને આની અંદર હું એડ કરી દઈશ. હવે આને હું ચર્ન કરી લઈશ. હવે આને જ્યારે હું ચર્ન કરીશ ને ત્યારે એકદમ આપણે એક જ સાથે બધું પીસી નથી લેવાનું, થોડા થોડા પ્રમાણમાં ધીમે ધીમે વચ્ચે વચ્ચે રેસ્ટ લેતું જવાનું અને એને એકદમ સ્મૂધ એવી પેસ્ટ બનાવી લેવાની. તો આ પીસાઈને એકદમ સરસ રેડી થઈ ગયું છે. તમે જોઈ લો કેટલું સરસ એકદમ સ્મૂથ એવી પેસ્ટ બની ગઈ છે. આને કોઈ પણ બાઉલની અંદર ટ્રાન્સફર કરી લેવાનું. જે બાઉલમાં તમને જે શેપનું ચીઝ જોતું હોય એ બાઉલની અંદર તમારે એને ટ્રાન્સફર કરી લેવાનું. અને સૌથી પહેલા બાઉલને ઘીથી આ રીતે ફરતું ગ્રીસ કરી લેવાનું. એકદમ સરસ રીતથી બધી સાઈડથી ઘીથી પહેલા એને કોર્નરને બધા એના ગ્રીસ કરી લેવાના. એકદમ સરસ, જુઓ તમે ગ્રીસ થઈ ગયું છે. હવે આપણે આને અનમોલ્ડ કરશું. મારું બધું ચીઝ જે છે આમાં એડ કરીશ. આ રીતે બધું એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી લેશું અને ચમચીની મદદથી એકદમ સરસ આ રીતે સ્પ્રેડ કરી દેશું આપણે એને. એકદમ સ્મૂથ બેટર થઈ જાય એ રીતે. ચમચીને પાછળથી મેં ઘી વાળી કરી અને લીધેલી છે, એટલે કે મારું ચીઝ જે છે એ એમાં એકદમ ચોટી ન જાય. આ રીતે ટેપ કરી લેશું કે એર બબલ હશે તો બધા નીકળી જશે. હવે આ ચીઝને હું ઢાંકી અને ફ્રીઝની અંદર સેટ થવા માટે રાખી દઈશ. બે કલાક માટે ફ્રીઝની અંદર આપણે સેટ કરશું. ફ્રીઝરની અંદર નહીં ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખજો, ફ્રીઝની અંદર આપણે એને બે કલાક સેટ કરશું. તો મારું જે ચીઝ છે એ એકદમ સરસ બે કલાક ફ્રીઝમાં મેં એને રેસ્ટ આપવા માટે રાખેલું હતું, તો એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એને અનમોલ્ડ કરશું અને તમને બતાવી દઉં કે કેટલું સરસ આપણું ચીઝ બનીને રેડી છે.
તમે જોઈ શકો છો કેટલું સરસ મારું ચીઝ બનીને રેડી છે. હવે આપણે એના પીસ કરી લેશું. જે રીતે ચીઝ ક્યુબ આવે છે એ રીતે આપણે એના એકદમ સરસ પીસ કરી લેશું. ખૂબ જ ઝડપથી બની જતું ને ફ્રેશ એવું ચીઝ બનીને રેડી છે. જો તમે જો તમે કેટલું સરસ બનેલું છે આપણું ચીઝ. જે રીતનું માર્કેટમાં તમને મળે છે સેમ એ જ એકદમ સરસ બનીને રેડી છે. તમે જુઓ કેટલું ફ્લફી પણ છે આ ચીઝ. આપણું પ્રોસેસ ચીઝ છે એ ખૂબ જ ઝડપથી બની જાય છે અને એટલું ટેસ્ટી લાગે છે કે તમને એવું થશે માર્કેટમાંથી પરચેસ કરેલું છે અને પાછો ફ્રેશ તો ખરી જ. તો આજે જ ઘરે ટ્રાય કરીએ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ. Mahadev to all.